નવરાત્રિનો તહેવાર માતા દુર્ગાની ઉપાસનાનો પવિત્ર ઉત્સવ છે. આ નવ દિવસ દરમિયાન માતાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. દરેક દિવસે માતાના એક અલગ રૂપનું પૂજન વિશેષ ફળ આપે છે. અખંડ દીવો એટલે અખંડ દીવો પ્રગટાવવાનો મહિમા અતિશય માનવામાં આવે છે. એટલે નવ દિવસ સતત જ્યોત પ્રગટતી રહે અને તે એક ક્ષણ માટે પણ બુઝાય નહીં. ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાની આશીર્વાદ સતત વરસતો રહે છે. અંધકાર દૂર કરી પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિને આમંત્રિત કરવો. નવરાત્રિ દરમિયાન અખંડ દીવો રાખવાવી હારી પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિને આમંત્રિત કરવો. આ દીવો ઘરમાં સકારાત્મક સ્પંદન લાવે છે અને સુખ સમૃદ્ધિનો પ્રવેશ કરાવે છે. અખંડ દીવો રાખવાવી કુલદેવી, ઈષ્ટ દેવતા તથા નવદુર્ગાનું આશીર્વાદ મળે છે. અખંડ દીવો કેમ રાખવો જોઈએ? દીવો એ આગનો સ્વરૂપ છે, જે પવિત્રતા અને શક્તિનું પ્રતીક છે. દેવાની જ્યોત આપણા મનને એકાગ્ર બનાવે છે અને આત્મવિશ્વાસ વધારે છે. અખંડ દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ બને છે. આ જ્યોત સતત પ્રગટતી રહે એટલે માનવીનું મન પણ ભક્તિમાં સતત જોડાયેલું રહે છે. ઘરના બધા સભ્યોમાં પરસ્પર પ્રેમ અને એકતા વધે છે. માતા દુર્ગાની કૃપાથી ઘરના કષ્ટો અને દુઃખો ધીમે ધીમે દૂર થવા લાગે છે. અખંડ દીવો રાખવાથી સંતાન સુખ, આરોગ્ય અને ધનનો લાભ થાય છે. નવરાત્રિ દરમિયાન કરવામાં આવેલું દરેક કાર્ય અતિશય પુણ્યકારક ગણાય છે. ખાસ કરીને માતા ચામુંડા, કાળરાત્રિ અને મહાગૌરીનું પૂજન કરતી વખતે અખંડ દીવો અનિવાર્ય માનવામાં આવે છે. આ દીવો માનવીના જીવનમાંથી અંધકાર અને અજ્ઞાન દૂર કરે છે. અખંડ દીવો રાખવાની રીત: પ્રથમ દિવસે એટલે પ્રથમા તિથિએ સ્વચ્છ સ્થળે કલશ સ્થાપના કરો. કલશ પર નાળિયેર, આંબાના પાંદડા તથા માતાજીની પ્રતિમા સ્થાપિત કરો. કલશની બાજુમાં ઘી અથવા તેલનો દીવો પ્રગટાવો. આ દીવો નવ દિવસ સુધી સતત પ્રગટતો રહે તેવું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઘીનો દીવો રાખશો તો આરોગ્ય લાભ મળે છે. તેલનો દીવો રાખશો તો દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. દીવા પાસે નિયમિત રીતે માતાજીના મંત્રો જાપ કરવાથી જ્યોત વધારે તેજસ્વી બને છે. દીવા બુજાય નહીં એ માટે ઘરમાં કોઈને જવાબદારી સોંપવી જોઈએ.
દીવા પાસે રોજ તાજા ફૂલો અર્પણ કરવા. આરતી વખતે દીવા સામે હાથ જોડીને માતાનું સ્મરણ કરવો. નવ દિવસના વિશેષ લાભ. પહેલા દિવસે અખંડ દીવો રાખવાથી ઘરમાં સકારાત્મકતા પ્રવેશે છે. બીજા દિવસે માતા બ્રહ્મચારીની કૃપાથી સાધના શક્તિ મળે છે. ત્રીજા દિવસે ચંદ્રઘંટા માતાના આશીર્વાદથી શાંતિ મળે છે. ચોથા દિવસે કુષ્ણ રોગ તથા બીમારીઓથી રક્ષણ મળે છે. પાંચમા દિવસે સ્કંદ માતા સુખ અને સંતાન રક્ષા કરે છે. છઠ્ઠા દિવસે કાત્યાયની માતા વિજય આપે છે. સાતમા દિવસે કાળરાત્રિ માતા દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે. આઠમા દિવસે મહાગૌરી માતા આરોગ્ય અને સમૃદ્ધિ આપે છે. નવમા દિવસે સિદ્ધિદાત્રી માતા સર્વસિદ્ધિ આપે છે. આ રીતે અખંડ દીવો સાથે કરાયેલ પૂજન નવગુણો ફળ આપે છે. અખંડ દીવાના ચમત્કારિક ફાયદા. ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાથી દેવી માતાનો વાસ થાય છે. અચાનક આવતી મુશ્કેલીઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. આરોગ્ય સંબંધિત ચિંતાઓમાં રાહત મળે છે. વ્યાપારમાં વૃદ્ધિ થાય છે. ઘરના ઝઘડા શાંત થાય છે. મનમાં આત્મવિશ્વાસ અને શાંતિ આવે છે. નકારાત્મક વિચાર ધીમે ધીમે નષ્ટ થાય છે. સંતાનના ભવિષ્યમાં ઉન્નતિ થાય છે. કુટુંબમાં પ્રેમ, એકતા અને સુખ શાંતિ વધે છે. જીવનમાં અચાનક મળતી સફળતા અખંડ દીવાની કૃપા ગણાય છે. સમાપ્તિ. નવરાત્રિમાં અખંડ દીવો રાખવો એ માત્ર એક રીતિ નથી, પરંતુ ભક્તિનો અવિનાશી પ્રતીક છે. આ જ્યોત ઘરમાં માતાની શક્તિ અને કૃપાનું ચિહ્ન છે. અખંડ દીવો માતાની આરાધનાને સફળ બનાવે છે. આથી દરેક ભક્તે નવરાત્રિ દરમિયાન અખંડ દીવો રાખવો જોઈએ. અખંડ દીવો ઇક્વલ ટુ માતાની કૃપા, શાંતિ અને સમૃદ્ધિનું દ્વાર. જય માતાજી મિત્રો. એવા મોટિવેશન વિડિયો જોવા માટે અમારી Gujju Gujarati ત્રણસો બાર ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વિડિયો ગમે તો શેર કરો. જય માતાજી.